હેલો ગાઈસ, હું છું આપણો પ્રિય દોસ્ત કમલેશ કડિયા કામવાળો અમદાવાદથી. જો કે તમે જોઈ રહ્યા છો, રોજની જેમ આજે પણ રાબેતા મુજબ આપણે કામ ચાલુ છે. તમે જોઈ રહ્યા છો, અહીંયા આપણે માલ કપાઈ રહ્યો છે અડધી થેલીનો. તમે જોઈ રહ્યા છો જેવું કે આપણે અહીંયા પેરાપીટ તોડી નાખી છે અને ઈંટો અહીંયા નાખેલી છે અને તમે જોઈ રહ્યા ટીપડું ભરાઈ રહ્યું છે. તો આજે આપણે પેરાપીટ ચણવાની છે અને પેરાપીટ ચણી અને પેરાપીટનું પ્લાસ્ટર કરશું અને આપણે પાલક પણ બહારની સાઈડની બાંધવાની છે. તો વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને હું તમને આજે પેરાપીટ કેવી રીતે ચણવી એ બતાવીશ. અને પેરાપીટ ચણી અને પછી એને તાજે તાજામાં આપણે પ્લાસ્ટર કરવાનું છે. જે કે કોઈ કારીગર અમુક નહીં કરતા, એમ કહે છે કે આજે પ્લાસ્ટર નથી, પણ આપણે આજે પ્લાસ્ટર કરીને બતાવશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને આજનું બ્લોગ હું તમને સમજાવું કે કડિયા કામમાં આપણે ચણતર કરી પ્લાસ્ટર કરી નાખવાનું તાજે તાજામાં અને પાલક પણ કરવાની છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે આપણા મજૂરીઓ તે અત્યારે માલ ખાપી રહ્યો છે, અડધી બોરીનો માલ ખાપવાનો છે. હું તમને બતાવું કે આપણા અહીંયા પેરાપીટ જે હતી તોડી નાખી છે અને પેરાપીટ ચણાવવાની છે. આપણા અમદાવાદની ઈંટું છે, બરાબર. અને આપણી સાઈડ છે. તો આવી જાઓ, ચાલો તમને ફટાફટ બતાવું. આપણા આજે એક કારીગર અને બે મજૂર રાખેલા છે, બરાબર. અને આપણા કાકા પ્લાસ્ટર છીલી રહ્યા છે. દિવાલનું પ્લાસ્ટર છીલી અને નવું આપણે પ્લાસ્ટર કરવાનું છે. કાકા, ધ્યાન રાખીને તોડજો, પથ્થર પથ્થર કઈ તૂટે નહીં, બરાબર. આપણા કાકા અહીંયા પ્લાસ્ટર છીલી રહ્યા છે. એવું કે પ્લાસ્ટર એકદમ પતી ગયું છે, એને તોડીને આપણે નવું મસ્ત એકદમ પ્લાસ્ટર કરી નાખવાનું છે. તો આવી જાઓ, આપણે પાછા જ્યાં હતા ત્યાં જતા રહીએ, બરાબર. આપણા ભાઈ માલ કાપી રહ્યો છે અને વિડીયોમાં બન્યા રહેજો તમે. જેવું કે તમે જોઈ રહ્યા છો, પાણીનું પોણું ટીપડું ભરાઈ ગયું છે. તો આપણે દસ ફૂટ પેરાપીટ ચણવાની છે, તો આટલું પાણી બહુ થઈ જશે. તો ચાલો હવે આપણે ઈંટુમાં પાણી છાંટી દઈએ, બરાબર. ઈંટુને એકદમ મસ્ત તર કરી નાખવાની. ઈંટુમાં પણ એકદમ ફૂલ પાણી છાંટી દેવાનું, જેથી મજબૂતાઈ સારી મળે છે. જેવું કે તમે જોઈ રહ્યા છો, આપણે અહીંયા ચણતર કરવાનું છે, તો એકદમ જ્યાં ચણતર કરવાનું હોય એકદમ માટી ન રહેવી જોઈએ, એકદમ ચોખ્ખું કરી નાખવાનું.
જેથી કરીને આપણે આમાં ડૂઘો નાખવાનો હોય છે સિમેન્ટનો, તે હું તમને દેખાડીશ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એવું કે ખાસ કરીને ધ્યાન રાખવાનું, મજૂરો છે ને કામના ચોરાઈ એક જ ખાપ મારે છે તો એ ખાસ ધ્યાન રાખવું. અને મિસ્ત્રીને એમ કહે કે મિસ્ત્રી મેં ત્રણ ખાપ મારી દીધી, એક ખાપ મારી મૂકી દીધી છે અને કહે કે મેં કંઈ જગ્યા નથી. એટલે ખાસ કડિયા કામમાં એ ધ્યાન રાખવું કે મજૂરનું બે ખાપ પૂરેપૂરી મરાવરાવે, જેથી કરી માલ અને સિમેન્ટ એકદમ બરાબર મિશ્રણ થાય, બરાબર. તો તમે જોઈ રહ્યા છો મજૂર પાસે હું બીજી ખાપ મરાવી રહ્યો છું. જેવું કે તમે જોઈ રહ્યા છો માલ ખપાઈ ગયો છે અને મજૂર આપણો આરો પાડી રહ્યો છે. તો ચાલો હવે આપણે આ માલની અંદર પાણી મૂકી દઈએ. તમે જોઈ રહ્યા છો માલ પલાળી લેવાનો, ચણતર કરવાનું છે. તો આપણે ડૂબો તૈયાર કરી નાખ્યો છે, તો આપણે ડૂબો નાખી દઈએ પહેલાં સર્વપ્રથમ. આપણે અહીંયા ખોલો બનાવવાનો છે, તો એમાં પણ આપણે ડૂબો છાંટી દઈએ ફૂલ, જેથી કરી દિવાલમાં પકડ થાય. આવી રીતે જ્યાં પણ ચારની કે નવની દિવાલ કરવાની છે, એકદમ પાણી છાંટીને એકદમ દિવાલને ધોઈ નાખવાની, જેથી કરી રેતી અને માટી રહે નહીં. એ રીતે હું ડૂબો છાંટું, એ રીતે ડૂબો છાંટી લેવાનો, એ મજબૂતાઈ મળે. તો ચાલો આપણે ડૂબો છાંટી દીધો. હવે આપણે ચણતર ચાલુ કરીશું. કમ્પ્લીટ થઈ ગયો, ડૂબો નાખી દીધો. અને હવે તમે જોઈ શકો કે આપણે હવે રીતે માલ પાથરી દેવાનો ચણતરમાં. અને ઈટ છે, આપણે ઈટ લઈ લેવાની અને આવી રીતે આપણે મૂકી દઈશું, બરાબર. અને આપણે ખોલો કરવાનો છે. તો તમે જોઈ રહ્યા છો કે આપણે ઈટને અહીંયા પણ આ રીતે મૂકી દેવાનું. બતાવું તમને, આપણે ફાડીને આમ ઈટ નાખી દઈશું, બરાબર. ચાલો આ બાજુ આવી જાઓ. હવે પેલી સાઈડ આપણે દોરી કરી નાખી છે, તો હવે આપણે આ સાઈડ પણ ઈટને આવી રીતે મૂકી દોરીમાં કરી અને આવી રીતે દોરી બાંધી દેવાની. તમે જોઈ રહ્યા છો કે આ દોરીમાં આપણે ચણતર કરવાનું છે, બરાબર. સલંગ આમ દોરી મેળવવાની, કંઈક પાછી સલંગ મેળી છે, બરાબર. તો આપણે આ રીતે ચણતર કરીએ છીએ, બરાબર.
જેવું કે તમે જોઈ રહ્યા છો, આપણે પાંચમો થર મૂકી દીધો છે ચણતરમાં અને સાડા દસ થઈ ગયા છે. તો હવે આપણે ટી લંચ પડ્યો છે, તો આપણે બધા ભેગા મળીને ચા પી લઈશું. ત્રણ કપ છે અને આ ત્રણ માણસો છે. આ અમારા કાકા છે, આ લોકેશભાઈ છે અને આ કમલેશભાઈ છે. તો હાલો ચેસ કરીએ ચાનું બધા ભેગા મળીને. ચાલો એક કપ મોકલાવું મારા વાલા. તો ટી લંચ પડ્યો સાડા દસમાં આપણે પાંચ પાંચમો થર મૂકી દીધો છે. તો હવે આપણે ચા બા પી લઈએ, પછી આગળ વધીએ.
હા
બરાબર, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હજુ આવી રીતે ચા પીએ છે કાકા અને આ લોકેશભાઈ આવી રીતે પીએ છે, એટલે હું આ હબડકા લઈને ચા પીઉં છું. ચામાં હબડકો લેવો જરૂરી છે તો જ ચા પીવાય, નકર તો ચાનો એમને એમ તો કાંઈ ઘટઘટાઈ જવાતી નથી.
હા, એ તો બરાબર છે.